શહેરા નગરમાં રામજી મંદિર ખાતે અયોધ્યાથી આવેલા અભિમંત્રિત અક્ષત દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ના દરેક ગામમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ રામદૂત થઈ રામદૂત થઈને ઘરે ઘરે એ પહોંચાડશે અને અયોધ્યાથી અભિમંત્રિત આવેલા અક્ષત કુંભ, અયોધ્યાથી આવેલા આમંત્રણ પત્રિકા, અયોધ્યાથી આવેલા અયોધ્યામાં ભગવાન શ્રી રામજી મંદિરનું ચિત્ર એ શહેરાના દરેક ગામમાં લઈ જશે અને દરેક ગામમાં એમને આમંત્રણ આપી આપવા રામદૂત બનીને જશે. આ અભિયાન અમારું પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરીના રોજ સુધી ચાલશે. જય શ્રી રામ. દિનેશભાઈ બ્રહ્મક્ષત્રિય, વિશ્વ હિન્દુ પરિષદ, પંચમહાલ જિલ્લા સંયોજક.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.